હેલો મિત્રો, આ મારી યુટ્યુબ ચેનલમાં તમ તમારું સ્વાગત કરું છું આજના નવા વ્લોગ સાથે. તો આજે આપણે અળવીના પાનના ઢોકળા બનાવીએ. એ કઈ રીતના બનાવીએ એ દેખાડું. હવે આ રીતના પહેલાં ઉપર સોપડી લેવાનું આસું આસું. આ રીતના સોપડતું જવાનું. આ રીતના સમસ્યું ભરી
એમાં છત્રી છે ટીંગા.
આ રીતના સોપડતું જવાનું.
પેલો માવો ખાવાનો.
હા, ફટાફટ કરો ને. પછી જો એના આ રીતના એની માથે પાછું એક પાંદડું મૂકી દેવાનું. પછી પાછું એની માથે સોપડવાનું. આપણે બે બે બને એક ધારા. પછી પાછું એની માથે પાંદડું મૂકી દેવાનું. પછી પાછું એની માથે સોપડવાનું.
પછી પેપર લેવા જવું.
એમાં મૂકવાના ચાર પાંદડા મૂકવાના,
ક્યારે હોય બે હોય એક હોય એનું નક્કી નહીં.
ચારે હોય બે હોય એમાં ગમે એ હોય. જો આપણે પાછા આ બનાવ્યા એમાં પાછું ગોળ ગોળ વીંટીને કરી દેવાના.
પછી એમાં ગાયું નવરાવાની, પાણી નીકળે એને એમાં બાફવાનું.
આગળ આપણે કરીશું એ બતાવીશું.
ગાયું નવરાવે, એ પાણી નીકળે એને જ બાફવાનું વાસણ.
જો પછી આ રીતના વારવાનું, પછી પાછું સોપડવાનું એની માથે, એટલે હેરખું થાય.
પછી પાછું આ રીતના વાર દેવાનું. જા જા આ રીતના કેમ વરી ગયો ને અસલનો. જા આ રીતના વાર દેવાનું, પાછું પાછો સોપડવાનો એક ચમચી એની માથે. જા આ રીતના થઈ જાય. પછી આમાં મૂકી દેવાનું સાઈડમાં સોપડી. એટલા બનાવ્યા. જા આમ ધીમે ધીમે વારવાનું, બહુ અંદર આમ ભાર નહીં દેવાનો, આમ સીપવાનું નહીં, આમ ફોરે ફોરે વારવાનું,
આ પાંદડાનો કલર કેવો છે?
આમ ફોરે ફોરે વારવાનું, આમ બહુ સીપવાનું નહીં, નકરા અંદર લોટ ભર્યો હોય ને એ બધું નીકળી જાય.
મોટા મોટા છે ને બે કટકા કરી નાખ.
આમ ફોરે ફોરે વારી પછી આમ સાઈડમાં અંદર સોપડી બે સાઈડમાં,
મોટા મોટા હોય ને બે બે કટકા કરી નાખ. કટકા ન કરવી પડે. આમાં લોટ સોપડવામાં વાંધો આવે.
પછી આમ મૂકી દે મૂકી દેવાનું. જોઈએ એટલા બનાવ્યા. પછી આના પછી આના ઢોકરીઓ પછી આમાં ઢોકરીયામાં બાફવાના, બાફીને પછી કટકા કરી નાખવાના.
બંધ કરી દે, પછી પાછું એડ કરી દઈશ.
જોવો મિત્રો, આપણા દેહી ચૂલામાં સરસ મજાના ઢોકળા પાકી ગયા. હવે આપણે એને ખોલશું. આપણા ઢોકળા પાકી ગયા. હવે પછી આના વઘાર લેવાના. જા જા આપણે અળવીના પાનના ઢોકળા તેલમાં તેલમાં તર નાખ્યા. હવે આપણે આ ઢોકળા ખાવા માટે તૈયાર છે. જો આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને અને સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર.
યસ.